Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે બ્લોગ ચાલુ થાય છે આપણી વાડીએથી. એટલે આ બધી જુઓ ને તો બધી લીંબુડી છે, અહીંથી ટોટલ લીંબુડી. તો અત્યારે લીંબુનો ભાવ બહુ જ છે ને, તો મેં કીધું ઘરની વાડી છે, બે ત્રણ થોડાક લીંબુ લઈ આવીએ. 200-200 રૂપિયાના કિલો છે એટલે. તો ચલો, કાંઈ નહીં, થોડુંક લીંબુ ગોતીએ અને તમને પણ વાડી એક્સપ્લોર કરાવીએ. ચલો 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 ચલો. કોને? મામીને.
ઈ માર ઘરે જ નથી.
આ લીંબુડી છે અત્યારે. અત્યારે તો ઓછો સીઝન ઓછી છે, ઓછો ફાલ આવ્યો છે.
માર ઘરે નહોતા આવ્યા, બહાર હતા. બહાર તો અમે.
સુરત ને ત્રણ ચાર વખત આવ્યો, પણ મેં કીધું જલ્દી જલ્દી નીકળી જવાનું, એટલે હું કાંઈ. અને this my wife and મારો ભાણિયો. ત્યાં સ્પાઈડરમેન કરે પછી બારો એનો નીકળે. વાં લીંબુ દેખાય છે એક, અને પાંચ છ લીંબુ ચડી ગયા છે અને એક લીંબુ અંદર દેખાય છે. એ લીંબુ તો લેવું જ છે પપુડા. ખોટી કે ગમે વસ્તુ હોય એટલે થઈ જાય. આવળનું ઠોંગું કાપી લે અહીંથી. આવળ તો કઈ કામમાં આવવા નથી. એટલે હું કાપી દઉં, હાલે પકડ. તો ઘરેથી ભૂલી ગયા, તો અત્યારે બવણી લેવા, છાશ લેવા, તો અત્યારે એમાં લીંબુ નાખ્યું છે અમે. ત્રણ ચાર લીંબુ હજી જડ્યા છે. કેહારના રખડું, ચાર લીંબુ જડ્યા છે ખાલી. અને અહીંથી આ તો ગેટ બનાવ્યો છે, ઝટકા શોટ છે. બાકી આની પાછળ બી વાં સુધી વાડી છે આપણી. આ બધી ઢોરો થઈ ગયો છે. જો, યસ બોસ. <laughs> ઓકે, તો ટાઈમ થયો, ચેક કરો કે 9 વાગ્યા છે. This is my look. અને મારું લુક મસ્ત. આ કેટલી બધી લીંબુડી રખડે ને તો આમાં અત્યારે બે લીંબુ અને ચાર ઓલામાં લીંબુ છે અને થોડા થોડા છે નાના નાના અહીંયા લીંબુડા.
ટોપ ઉપર હું હાલું.
આજે સૌથી વધારે આ ભાણા ભાઈ ગોતા, એણે એકાદું ગોતું, મેં પીળું ગોતું છે. હા.
મેં ચાર લીંબુ ગોત્યા છે. હા, છે ને લીંબુ છે ને. ક્યાં? આગળ જાઓ, આગળ જાઓ.
કુકુ. જંગલ જેવું લાગે બધી બાજુ.
લો ભાઈ, લીંબુ તો ઉતારી લીધા. I think કેટલા છે ખબર નહીં, થોડા ઘણા ઉતાર્યા છે હતા એટલે. અને હવે અત્યારે મેં જઈ છે છાશ લેવા જઈ છે, છાશની બહુણી છે, તો અત્યારે અમે છાશ લેવા જવી છે. નવરા છે ને એટલે મેં જઈ આવી. બાકી કામ તો કરવું જ પડે, કરવું જ પડે. તો let's see, ચલો. આ બધા ચીકુ છે, આ ચીકુ, આ બધા ચીકુ છે. ચીકુ તમને બતાવું. લેટ, આ ચીકુનું ઝાડ છે. ઓલી જામફળી. છાશ લેવા તો છાશ તો કઈ છે નહીં. તો ચલો પપુડા, હાલો નીકળી હવે. ધક્કો ધક્કો થયો નહીં પપુડા? ફોન કરી નો હારા હોય, નો ભાવે. એ હવે થીર નીકળે ને નો ભાવે મને. તો એક જ મેં ખાધું હતું ભાઈ, મને ન મજા. શીખું આમ થાય, મને નથી ભાવતા. રાતે હું કેવી મજા આવતી છે નહીં? ખાટલા નાખ્યા છે ભાઈ. ચલો.